તો કચ્છના રાપરમાં 13 વર્ષના કિશોરની કરાઈ છે હત્યા. ત્યારે બેલા ગામમાં 13 વર્ષના કિશોરની કરપીણ હત્યા કરવામાં આવી. ત્યારે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી તેને મોતને ઘાટ ઉતાર્યો. ત્યારે મોબાઈલ ગેમના કારણે આ હત્યા કરાઈ હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે 3 સગીર મિત્રોએ જ હત્યા કરી હોવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે હત્યાને લઈને પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે કચ્છના રાપરમાં 13 વર્ષના કિશોરની કરાઈ છે હત્યા. ત્યારે બેલા ગામમાં 13 વર્ષના કિશોરની કરપીણ હત્યા કરવામાં આવી. ત્યારે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારાયો. તમારા સંવાદદાતા ફોન લાઈનથી જોડાઈ ગયા છે. જી પૃથ્વીસિંહ, 13 વર્ષના કિશોરની હત્યા કરવામાં આવી છે, તેને લઈને આપ શું કહેશો?
જી, જે ખાસ કરીને સમગ્ર કચ્છમાં અત્યારે એક જ ચકચાર જે ભર્યો કિસ્સો છે, અત્યારે આ જ કિસ્સો બધામાં કહેવાય રહ્યો છે, કારણ કે 13 વર્ષના બાળકની હત્યા કરવામાં આવી છે અને એ માત્ર ફ્રી ફાયર ગેમની એક આઈડીની ના પાડતા ત્રણે ત્રણ જે આરોપીઓ છે એ પણ પોલીસ હાથ વેઠે છે અને પકડી લેવામાં આવે છે. પરંતુ ત્રણે ત્રણ જે આરોપીઓ છે એ પણ સગીરભાઈના હોવાના કારણે તેને કાયદાના શિકંજામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે મોબાઈલનું જે પ્રભુત્વ છે, છોકરાઓના જે મનસો પર, જે બાળકોના જે મગજ પર અસર કરી રહી છે, એ કહી શકાય કેટલી ઘાતકી હોઈ શકે, કારણ કે જે રીતની તરફીણ હત્યા કરવામાં આવી છે, 14 વર્ષના આ જે પ્રવીણ નબોરી રાઠોડ નામના જે છોકરો છે એની જે હત્યા કરે, બિલેશ્વર મહાદેવની આ ઘટના છે, બેલા ગામની આ ઘટના છે અને બિલેશ્વર મહાદેવ પાસે જયારે છોકરાને ચાકુ વડે ત્રણ જે કૌટુંબિક ભાઈઓ છે એ જ રેંધી નાખે છે, ત્યારે કહી શકાય કે મોબાઈલનું અત્યારે જે વર્ચસ્વ જે રીતે વધી રહ્યું છે, જેના કારણે તેને આવી માનસિકતા પણ છોકરાઓમાં આવી શકે, તેને લઈને અત્યારે પોલીસ પણ એક નિસ્બદ્ધ છે અને ખાસ કરીને આ રીતની ઘટના પણ બની શકે એવું આ પ્રથમ કિસ્સો કચ્છમાં જોવા મળ્યો છે.
જી પૃથ્વીરાજ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ત્યારે કચ્છના રાપરમાં 13 વર્ષના કિશોરની હત્યા થઈ છે, જેમાં બેલા ગામમાં 13 વર્ષના કિશોરની કરપીણ હત્યા કરવામાં આવી.